અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પાદરા વિશ્વ હિન્દુ પરિષદની બહેનો દ્વારા આમંત્રણ આપવા માટે શહેર સહિત તાલુકામાં મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા ઘેર ઘેર આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ મોભા ખાતે વિશ્વ હિન્દુ પરિષદની બહેનો તેમજ ભારતીય જનતા પાર્ટીના તાલુકા મહિલા પ્રમુખ સહિત તમામ બહેનો દ્વારા આમંત્રણ આપવા માટે નીકળી હતી. ભગવાન શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરીના રોજ યોજાનાર છે. આ કાર્યક્રમ માટે અક્ષત આમંત્રણ મહાઅભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાન પાદરા તાલુકાના ઘેર ઘેર તમામ જે લોકો છે, તમામ લોકોને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. અભિયાન 15 જાન્યુઆરી સુધી દેશભરમાં ચલાવવામાં આવશે. આ અભિયાન હેઠળ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને ભગવાન શ્રી રામમાં આસ્થા ધરાવતા લોકો ઘરે ઘરે જઈને અક્ષત આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા મોકલવામાં આવેલ સંદેશ પણ લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ મોભા ખાતે પણ વિશ્વ હિન્દુ પરિષદની બહેનો દ્વારા તમામ ઘરે જઈને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે.
22 જાન્યુઆરી 2024ના રોજ જે રામલલ્લા અયોધ્યામાં 500 વર્ષ પછી બિરાજમાન થઈ રહ્યા છે, એના આનંદ ઉલ્લાસથી અમે સૌ મહિલા મંડળ ભેગું થઈને ગામમાં પત્રિકા આપવા માટે નીકળ્યા છે અને ત્યાં અયોધ્યાથી પૂજા કરેલા ચોખા આવ્યા છે, તે અમે સૌ ગામ ને આપવા માટે નીકળી ફરી લેવી અયોધ્યાથી પૂજા કરેલા ચોખા આવ્યા છે, તેનું નિમંત્રણ માટે અમે સૌ મહિલાઓ ભેગા થયા છે અને એની અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ કે તે ચોખા અમારા ગામ સુધી આવ્યા અને અમે એ ઘરે ઘરે પહોંચાડીએ.
જય શ્રી રામ. 1528માં બાબરના સેનાપતિ મીર બાકીએ ભવ્ય રામ મંદિરને ધ્વંસ કરી બાબરી મસ્જિદ બાંધી હતી. ત્યારથી અત્યાર સુધી 500 વર્ષ દરમિયાન વખતો વખત કેટલાક સાધુ સંતો, હિન્દુઓ સાથે મળી અને બલિદાન આપ્યું હતું. આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીના સખત પુરુષાર્થના કારણે અને માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આપણને અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિર બને એ હેતુ આપણને જે કંઈ અડચણ હતી એ દૂર કરી છે. 22 જાન્યુઆરીના રોજ આપણે શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણા મોભા ગ્રામ પંચાયતના મોભા રોડની સખી મંડળની બહેનો તથા કાર્યકર્તાઓ સૌ સાથે મળી ઘેર ઘેર જઈ અને દરેકને નિમંત્રણ આપવા માટે સાથે ભગવાનનો ફોટો અને પત્રિકા આપવાના છે. અને મોભા રોડની અંદર બજારમાં આ કાર્યક્રમ 22 જાન્યુઆરીએ 11થી 1 કલાક દરમિયાન આ કાર્યક્રમ થવાનો છે અને આખો આ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આપણે નિહાળવાનો છે. અયોધ્યામાં આ કાર્યક્રમ દરમિયાન આરતી થશે અને ત્યારે આપણે પણ આપણા ગામની અંદર અને ગામે ગામમાં આ કાર્યક્રમ કરવાનો રહેશે. તદુપરાંત દિવાળીના દિવસે આપણે જે દીવા પ્રગટાવીએ છીએ એ જ પ્રમાણે આપણે પણ આપણા ગામની અંદર ઘરે ઘર આવા દીવા પ્રગટે એવી સબને પ્રાર્થના છે. માનનીય મોદી સાહેબનો સખત પુરુષાર્થ છે અને આ પુરુષાર્થને આપણે સૌ સાથે મળી શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવીએ એ જ અભ્યર્થના. જય શ્રી રામ.